જમનેશ સ્વરૂપામૃતમાં પાના નંબર ઓગણપચાસ પર આપણે છેલ્લે વિરામ આપ્યો હતો. ઓગણપચાસનો નીચેનો ફકરો આજે લેવાના છીએ. છેલ્લે આપણે ચોકીના મંડપ વિશે આખું વર્ણન આવ્યું હતું. દ્વારકાદાસ શામળ, બાલકૃષ્ણ, ગોકુળદાસ, રાઘવજી જાની, હરબાઈબા જેવા ટોચના ભગવદીઓ ત્યાં બિરાજતા હતા. જમનેશ પ્રભુએ પોતાનું અલૌકિક પ્રતાપ બળ દેખાડીને સર્વના મનના વાસણ દૂર કરીને સર્વના મન મનોરથ મહામંડપમાં પૂર્ણ કર્યા અને ત્યાંથી લાલવડરાય પધાર્યા અને ત્યાં ઉત્સવનો મહાનંદ, અનહદ આનંદ સર્વને આપ્યો. હવે આજે આપણે આગળ લેવાનું છે. શ્રી જમનેશ પ્રભુ વિવિધ ગામોમાં ધ્વજબંધ મંડપ થાય છે ત્યાં પધાર્યા છે. તેની ટૂંકી નોંધ સાલવાર તિથિવાર આપવામાં આવી છે. મંડપ કરતા તથા તેની કાવ્યની રચનાકર્તાઓના નામ સાથે આપ્યા છે, જે ઘણા ખરા હસ્તપ્રતોમાં આલેખાયેલા જ રહ્યા છે. વિશેલ વિશાલવેલ સંવત સત્તરસો ને અડતાલીસમાં રાણી રૂકમાવતીએ ચૈતરવદી ચતુરાદશીનો કર્યો. એટલે વિશાળવેલનો મંડપ છે ને, એ વિશે અહીંયા ઉલ્લેખ છે કે રાણી રૂકમાવતીએ ચૈત્રવદી ચતુરાદશીનો કર્યો છે સત્તરસો ને અડતાલીસની સાલમાં. તેમાં મહારાજ પધાર્યાને સ્પષ્ટ ઉલ્લેખ મળતો નથી. એમાં એમાં હસ્તપ્રતોમાંથી જેટલું જેટલું પ્રાપ્ત થયું છે, આ જ્યારે છપાયું એ વખત દરમિયાન એમાં મહારાજ પધાર્યા છે કે એવો સ્પષ્ટ ઉલ્લેખ મળતો નથી. કાવ્ય રચના હરિદાસ ગઢવીની છે. એટલે વિશાળવેલના મંડપની વાત છે એ અહીંયા એની કડી આપી છે કે વિરમગામનો મંડપ સત્તરસો ને સુડતાલીસ ચૈત્રવદ ચૌદસ, વંદુચરણ જમનેશના જેણે શુભ કર્યો પરદેશ, ભક્તજનને ભરૂપજ્યો વિરમગામ વિશેષ, એવા અનેક પરાક્રમ પ્રાણપતિના ન લહે રે શેષ મહેશ, કુંભન લોભ્યો ચરણ કમલે અવિચલ રહ્યો જમનેશ. વિરમગામ ચૈત્ર સુધી ચૌદસનો મંડપ થયો છે. તેમાં સાલ ઉલ્લેખ નથી, પણ તેમાં જે ભગવતીના નામનું વર્ણન છે તે જોતા સંવત સત્તરસો ને સુડતાલીસની જણાય છે. આપ શ્રી અમદાવાદમાં બિરાજતા હતા ત્યાં તુલસીદાસ વૈષ્ણવ જૂથને સાથે લઈને વિનંતી કરવા આવ્યા અને આપ શ્રી વિરમગામ પધાર્યા. તેરસના સામૈયા થયા. એટલે કે જ્યારે છેલ્લે અમદાવાદમાં મહારાજ બિરાજતા હતા ત્યારે ત્યાં આગળ તુલસીદાસ વૈષ્ણવ જૂથને લઈને વિનંતી કરવા, એટલે કે વિરમગામમાં મંડપ થવાનો છે ત્યાં પધારો, એ વિનંતી કરવા તેરસ પધાર્યા છે. તેરસને દિવસના સામૈયા થયા છે. ચૈત્રવદી છઠ સુધી બિરાજ્યા. એટલે કે તેરસથી તેરસને દિવસના સામૈયા છે. ચૈત્ર સુદ ચૌદસનો મંડપ છે, એટલે કે ચૈત્ર સુદ તેરસથી ચૈત્ર વદ છઠ સુધી બિરાજે છે. પ્રથમ ચરણની ટૂંકમાં પરદેશ કર્યો તેમ લખે છે. વાસાભાઈને વસ્તાભાઈ ચાલ્યા, તેની પાછળ માળા ચોપડાનો દધવન મંડપ થયો છે. વાસાભાઈ વસ્તાભાઈનો વાર્તા આવે છે ને કે કાકા ભત્રીજા છે, એમાં ચાલવાનું થયું છે ભત્રીજાને, ભત્રીજાને ચાલવાનું થયું ને? આમાંથી કોઈ મારી ભૂલ થતી હોય તો કહેજો, મને આમાં બેનું સરખા જેવું નામ છે એટલે ભૂલ પડી જાય છે. તો એકને ચાલવાનું થાય છે, લગભગ ભત્રીજાને જ. તો કહે છે કે મારે ચાલવું છે, તો કે મંડપમાં ચાલજે, મંડપ કરીને પછી ચાલજે. તો કે ના ના, મારે મંડપમાં તો હું આવીશ પણ અલૌકિક દેહે. પછી પંદર દિવસ ત્યાં મંડપમાં અલૌકિક દેહે, પંદર દિવસ કે પંદર દિવસ ને, હા.
હા, પંદર દિવસ.
એ વિશે અહીંયા વાત ઉલ્લેખ થાય છે કે વાસાભાઈ ને વસ્તાભાઈ ચાલે ને એની પાછળ માળા ચોપડાવાનો ધ્વજબંધ મંડપ થયો છે. એટલે કે જે મંડપમાં ભત્રીજા જે અલૌકિક દેહે સાથે રહ્યા, કાકો ભત્રીજો, એક અલૌકિક દેહે ને એક ભૂતલના દેહે, એ મંડપની વાત નથી ચાલતી, પણ એમની પાછળ ધ્વજબંધ મંડપ થયો છે એની વાત ચાલે છે. અને લાધાભાઈ તથા જેઠાભાઈએ ઉત્સવનું પર્યાણ કર્યું છે. અપાર વૈષ્ણવ જૂથ આપી વૈષ્ણવ અપાર અપાર વૈભવ સુખ આપીને શ્રી મહારાજને લાડ લડાવ્યા છે. એટલે કે મહારાજ ત્યાં બિરાજે છે ને ખૂબ વૈભવથી લાડ લડાવે છે. અનેક જીવને પોતાના કરકમલે ડોલરી દઈને સેવક કર્યા અને બિહારીદાસને પોતાની જુઠ્ઠણ વૈષ્ણવને આપવા આજ્ઞા કરી. જો અહીંયા આપણને નવું જાણવા મળ્યું કે મહારાજે બિહારીદાસને કીધું કે વૈષ્ણવને જુઠ્ઠણ વૈષ્ણવને આપો, અને સર્વ વૈષ્ણવે મહાપ્રસાદ લીધા. એટલે કે બિહારીદાસનું જૂઠણ વૈષ્ણવે પ્રાપ્ત મળ્યું, પામ્યા અને વૈષ્ણવે મહાપ્રસાદ લીધા. છેલ્લી ટૂંકમાં કાવ્ય રચના કરનાર કુંભનદાસ છે. તે વાવડી ગામના રહીશ હતા. જ્ઞાતે ગિરનાર બ્રાહ્મણ, ગોપેન્દ્રજીના સેવક. કોણ? કુંભનદાસ. કુંભનદાસ તો અષ્ટસખામાંના નહીં,
એ હશે હશે, કુંભનદાસ આવે જ છે ને અષ્ટસખા.
અષ્ટસખામાં આવે છે ને? હા. તેઓ શ્રી જમનેશ પ્રભુજીની સાથે રહેતા તે ઉલ્લેખ ગુણમાલમાંથી મળી આવે છે. કુંભનદાસનું લીલાનું સ્વરૂપ પણ આપને પુષ્ટિ સંહિતામાંથી મળી આવે છે. સુત્રેજનો મંડપ સંવત સત્તરસો ને પચાસના ભાદરવા વદી છઠને બુધવારે મહામંડપ થયો છે. આ મંડપ બિહારીદાસે કરેલો છે. તે મંડપમાં તે મંડપના કાવ્યકર્તા ધનંત છે. એટલે હવે સુત્રેજ સુત્રેજના મંડપની વાત કરે છે. ઉપર આગળ આપણે શું આજે આપણે વિષય પર શરૂઆતમાં જ જ્યારે ભગવદ વાર્તા શરૂ થઈ ને ત્યારે લખ્યું છે કે જમનેશ પ્રભુ અલગ અલગ ગામમાં ધ્વજમન મંડપમાં પધાર્યા છે, એની ટૂંકી નોંધ સાલ અને તિથિવાર આપવામાં આવી છે. એ આપણે આજે વિષય આવે છે વાંચવામાં. એટલે ક્યાં ક્યાં મંડપમાં પધાર્યા ને એ આપણે આજે લઈ લઈ રહ્યા છીએ. હવે સુત્રેજનો મંડપ સંવત સત્તરસો ને પચાસ ભાદરવાવદી છઠ ને બુધવારે મહામંડપ થયો છે. આ મંડપ બિહારીદાસે કરેલો છે. તે મંડપના કાવ્યકર્તા ધનંત છે. એટલે કે બિહારીદાસ મંડપ કરેલો છે. અહીંયા ઉપર બિહારીદાસ બીજા ઓલા મંડપમાં હતા, ત્યાં બધાને જૂઠણ અપાવડાવી, અને હવે આ બીજા મંડપની વાત કરે છે જે બિહારીદાસે પોતે કર્યો, જે દેસાઈ કુટુંબના જુનાગઢના રહીશ છે. કોણ? ધનંત, જે મંડપનું કાવ્ય લખ્યું એ. છેલ્લી તુક નિજજન સબ નવનિધિ પાયે દાસ ધનંત વારણે જાય.
હવે એ મંડપ અહીંયા એકવીસમી કડીનો ઉલ્લેખ છે એટલા પૂરતું. હવે આગળ માંગરોળનો મંડપ. આ મંડપ સંવત સત્તરસો ને ત્રેપનના આસો સુધી ચતુર્દશીને મંગળવારે વિઠ્ઠલ વલ્લભ દામોદરદાસે કર્યો છે. જો આ વિઠ્ઠલ વલ્લભ પણ ભગવદી છે, જે આપણે આવે છે ઓલામાં વલ્લભભાઈ, દામોદરદાસ, કકીબાઈ ગુણમાલમાં આવે છે. આ મંડપના કાવ્ય કરતા મકનદાસ છે. ગોપાલદાસ ગોપાલજી મગન તારું નામ મંગળવાર મહામહોત્સવ રચ્યો. એટલે કે આ મંગળ, આ જે કડી છે એ મંડપની કાવ્યની કડી છે, માંગરોળના મંડપની. હવે છાયાનો મંડપ. છાયામાં સત્તરસો ને ચોપન પોષવદી ચતુરાદશીનો રાણા સરતાનજીએ કર્યો હતો. આ મંડપના કાવ્યકર્તા નાગલખેડાના રહીશ ચારણ ચારણ કાનડે કર્યો છે. લીલા જોઈ આનંદ યો ત્યાં કાનડ થયો છે નિહાલ. સાતમી કડી છે. અંબાજીનો મંડપ સત્તર સંવત સત્તરસો ને સત્તાવન બીજા ચૈત્ર સુધી છઠને ગુરુવારે પોરબંદરમાં અંબાજીએ કર્યો હતો, જેનું ખૂબ સુંદર વર્ણન આપણને પૂનમબેન દ્વારા ઠાકુરજીએ કરાવ્યું. આખો અંબાજીના વન મંડપનું વર્ણન આપણે ફરીવાર પણ એ રેકોર્ડિંગ સાંભળીએ ને તો રૂવાડા ઊભા થઈ જાય કે ઓહો હો, આવું રચના, આવી કૃષ્ણ ભટ્ટજીએ સુંદર રચના બસ વર્ણન કરેલું છે. તેના કાવ્યના કર્તા કૃષ્ણ ભટ્ટ ઉપલેટાવાળા છે. એટલે જેવી રીતે કૃષ્ણ ભટ્ટજીએ વર્ણન કર્યું છે ને એક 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 ભગવદીઓનું નામ વણીને લખી લીધું છે. એટલે આ તો અહીંયા એક લીટીમાં આપણે આવી ગયું કે ભાઈ આ મંડપ અહીંયા થયો હતો, આ મંડપ અહીંયા થયો હતો, પણ ના, એ મંડપની જ્યારે કાવ્ય રચના વાંચીએ, ભગવદી દ્વારા સમજીએ, તો આપણે મંડપમાં જ પહોંચી જઈએ, આપણે અહીંયા હોઈએ જ નહીં, એવું વર્ણન છે. આ બધા ભગવદીનું એટલું બધું સામર્થ્ય છે કે આપણને ત્યાં સુધી પહોંચાડી દે. જો આ આપણને થોડી ઘણી વધારે કૃપા કરે ને તો આપણને માનસીમાં ત્યાં સુધી જ પહોંચી જઈએ, આપણને અહીંયાનું ભાન પણ ના હોય. હજી આપણે એટલા બધા કૃપાપાત્ર નથી, પણ આટલું એનું વર્ણન જ એવું છે, એમની વાણીમાં એટલી બધી અલૌકિકતાને રસ ભરેલો છે, જે આપણને અંબાજીના મંડપમાંથી ખ્યાલ આવે છે. સંવત સત્તરસો ને છ્યાસી સુધીમાં ઘણા ગામોમાં મહામંડપો થયા છે, તેને આપણે પ્રસંગ અનુસાર વર્ણવશું. હવે જમનેશ પ્રભુજીના વાર્તા પ્રસંગ. શ્રી જમનેશ પ્રભુજીના ત્રણ પરદેશ કાવ્યમાં લખાયેલા છે. પ્રથમ પરદેશ બનવારીદાસે લખ્યો, તેના પ્રસંગનું વર્ણન સંક્ષિપ્તમાં કરીએ. એટલે અત્યાર સુધી મંડપના વર્ણનને હવે અહીંયા વિરામ આપીએ છીએ. આગળ પ્રસંગે ચર્ચ વર્ણવશું એવું લખ્યું છે. એટલે હવે પ્રસંગ પરદેશનો આવે છે. ત્રણ પરદેશમાં પ્રથમ પરદેશ બનવારીદાસે લખ્યો છે, તેના પ્રસંગનું વર્ણન સંક્ષિપ્તમાં કરીએ. કાવ્યની કડીઓ જરૂર પૂરતી અવતરણ રૂપે લખી છે, એટલે કે આખું પાનું અહીંયા કાવ્યની કડી રૂપે જ છે. હું જલ્દી જલ્દી વાંચી જાઉં છું.
બરખા ઋતુ બડભાગણી હો, ગરજિત ગગન સુહાય. દો દશ દહો દિશ દમકત દામિની હો, મોર મધુર સુર ગાય. શુભ જશ લાયક શ્રી જમનેશ, શ્રી ગોપેન્દ્ર સુતા પ્રજ દેશમાં હો, ચલે હે કૃપા કરી આજ. નિજજન પોખત પ્રેમ સુહો મહાપ્રભુ મહારાજ. પ્રભુતા પૂર્ણ શ્રી જમનેશ સંવત સત્તર સતોતેરા સુદ ભાદો ચોથ ગુરુવાર પ્રદેશ શુભગ સુખપાલકો હો ઓજત તાગો હરિદાસ. કરી પ્રમા પ્રણામ દેખન ચલે હો પલમે હોય આયો પાસ. ઈચ્છા અલૌકિક શ્રી જમનેશ ઓજત અતિહિ અતંગ વહે હો. નિજ જન મન સંકુચાય ચરણ પરસી જમનેશ કો હો રહ્યો પ્રવાહ ઠેરાય. સલીલ સુસ્થિર કરી શ્રી જમનેશ તબ નિજ જન ચલે નિશંક. સુખ પાલ લઈ સબ શીસ સંતન જનહિત કરી કૃપા હો સહેજ ખેલ કિયો વ્રજઈશ. જન પ્રતિપાલન શ્રી જમનેશ. શ્રી જમનેશ પ્રભુજીના પરદેશમાં પધારતા, જે શ્રી જમનેશ પ્રભુજી પરદેશમાં પધારતા ત્યારે સુખપાલમાં બિરાજતા, ક્યારેક અશ્વ સવારી પણ કરતા, ત્યારે પુરુષ સ્વાંગ ધારણ કરતા. જ્યારે અશ્વ સવારી કરે ને ત્યારે પુરુષ સ્વાંગ ધારણ કરે, એવું અહીંયા લખ્યું છે કે જ્યારે જ્યારે પરદેશમાં પધારતા ત્યારે સુખમાલમાં બિરાજતા, પણ જ્યારે ઘોડે સવારી કરે ને ત્યારે પુરુષ સ્વાંગ ધરે, જેમાં સુરવાળ, અચકન, શિર પર પાઘ વગેરે ધારણ કરતા. એટલે કે પુરુષ સ્વાંગમાં શું શું ધારણ કરતા? સુરવાળ ધારણ કરતા, અચકન, શિર પર પાઘ ધરેલી હોય વગેરે ધારણ કરતા. ક્યારેક રથમાં બિરાજતા, જેવો માર્ગ તેવા વાહનનો ઉપયોગ કરતા. આજે વર્ષા ઋતુમાં પરદેશ કર્યો, જેથી આપ શ્રી સુંદર સુશોભિત સુખપાલમાં બિરાજી રહ્યા હતા. હવે આ પરદેશનું વર્ણન છે. અહીંયા ઓજતવાળો પ્રસંગ છે, એ લીલાનું અહીંયા વર્ણન છે. એટલે કે જમનેશ પ્રભુજી સુખપાલમાં બિરાજી રહ્યા છે, વરસાદવાળું વાતાવરણ છે, ઝરમર ઝરમર મેઘ વરસી રહી છે, મધુર સ્વરે મોરના અવાજ સંભળાઈ રહ્યા છે. કેવું વાતાવરણ હશે? મહારાજ પોતે પધારતા હોય પછી તો વાતાવરણ એવું જ થઈ જાય, પણ ખરેખર મોસમ એવી હતી વર્ષા ઋતુ, અને એ તો આનંદ બહુ બહુ પ્રેમની ઋતુ છે વર્ષા ઋતુ. એટલે અહીંયા કેવી સુંદર વર્ણન કર્યું છે કે મધુર સ્વરે મોર પણ સંભળાય છે, આકાશમાં વીજ સંતાકુકડી કરતી ચમકતી રહી છે. અને આપ શ્રી સંવત સત્તરસો ને સત્યા સત્યોતેરના ભાદરવા સુધી ચોથના ગુરુવારના રોજ સુખપાલમાં બિરાજીને પરદેશમાં પધારી રહ્યા છે. જો અહીંયા વાર ને તિથિ ને બધું જ આપ્યું છે કે કયો વાર હતો, ગુરુવાર હતો. એટલે આપણે આપણે કાંઈ અનુસંધાનમાં બાકી જ ન રહી જાય.